નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન રૈયાણી, આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે એક યુવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. સૌપ્રથમ આપણે તેમનો પરિચય લેશું. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
પ્રતિકભાઈ.
તમારું ગામ?
જસદણ.
તાલુકો?
જસદણ.
અને જિલ્લો રાજકોટ.
રાજકોટ.
તો તમે પ્રતિકભાઈ, આ વર્ષે ચોમાસુમાં કપાસનું વાવેતર કરેલું છે, તો તમે આ કપાસની અંદર આપણે ICL ના કયા ખાતરોનો ઉપયોગ કર્યો છે?
સ્ટાર્ટર ને બુસ્ટર બંનેનો ઉપયોગ કર્યો છે.
આપણે સ્ટાર્ટર અને બુસ્ટર બંનેનો અત્યારે ઉપયોગ કરેલો છે, તો તમને એના અત્યારે રિઝલ્ટમાં શું ફેરફાર લાગ્યા?
આમાં વૃદ્ધિ, વિકાસ અને કુણપમાં બહુ સારો છે અનુભવ. મારો ખુદનો અનુભવ છે. જો તમે મારી હાઈટ જોડો, અત્યારે કપાસ છે.
હાથ જોડનો કપાસ છે. તો પ્રતિકભાઈ, આપણે સ્ટાર્ટર પછી બીજા કયા ICL ના ખાતરનો ઉપયોગ કર્યો?
બુસ્ટરનો ઉપયોગ કરેલો છે આમાં.
સ્ટાર્ટર પછી આપણે બુસ્ટરનો ઉપયોગ કર્યો હતો. બુસ્ટરની અંદર તમને કપાસમાં શું ફેરફાર જોવા મળ્યા છંટકાવ કર્યા પછી?
બુસ્ટર માર્યા પછી ફ્રૂટ અને ફ્લાવરિંગમાં જોરદાર વધારો.
ફૂટ અને ફ્લાવરિંગમાં જોરદાર વધારો થયો, બરાબર. અને અત્યારે ચાપકાની સંખ્યા એવી છે, બરાબર છે?
હા રે, જુઓ
તમે જોઈ શકો છો સિરીઝ અત્યારે આ બાજુ બતાવો, બરાબર. અને આખું ફિલ્ડ આવું છે હો, એવું નથી કે આમાં અત્યારે અહીંયા જ બતાવીએ છીએ વિડીયોમાં, બરાબર. તો આપણે પ્રતિકભાઈ, આ બે ગ્રેડનો તમે છંટકાવ કર્યો અને રિઝલ્ટમાં તમને શું ફેરફાર જોવા મળ્યા? તમને અનુભવ કેવો થયો?
મારા અનુભવ પ્રમાણે હું બીજા ખેડૂતોને કહીશ કે તમે આનો ઉપયોગ એકવાર કરી જુઓ.
હા, તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
મને જોરદાર રિઝલ્ટ છે આનું.
આપણે એક વિડીયો દ્વારા આખું ફિલ્ડ બતાવો તમે, બરાબર છે? આખું ફિલ્ડ એવું છે એમ. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે કપાસની કુણપ, ફૂટ અને ચાપકાની સંખ્યા. અત્યારે હજી ફ્લાવરિંગ ચાલુ છે. જુઓ તમે ચાપકા અને લીલું છમ આખું ફિલ્ડ ઊભું છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો, આખું ફિલ્ડ એવું છે. આભાર પ્રતિકભાઈ તમારો.